હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હું તમારા માટે ધોરણ સાતનો ગણિતનો ચોથું ચેપ્ટર લાવી રહી છું. તો ફટાફટ અમારી ચેનલને હાઈપ એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા વિડીયો તમને બધાએ મળી રહે અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેજો. ચાલો પાઠ ચોથો જોઈએ આપણે. તો એનું નામ છે સાદા સમીકરણ. સાવ સહેલું ચેપ્ટર છે, જો એકવાર મગજમાં તમને ફિટ થઈ જશે તો ઓટોમેટિક ધ્યાનમાં આવી જશે. પણ એક ખાસ સૂચના યાદ રાખવાની, જો તમારે પ્લસમાં હોય તો તમે બીજી બાજુ લઈ જાઓ તો બાદબાકીમાં આવે, અથવા બાદબાકીમાં હોય તો પ્લસમાં આવે. અને જો ગુણાકારને અથવા ભાગાકાર આપેલું તો ગુણાકાર હોય તો ભાગાકાર આવે ને ભાગાકાર હોય તો ગુણાકારમાં આવે. આ વસ્તુનું તમારે ખાસ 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 ધ્યાન રાખવાનું છે. અને એક તો ડાબા અને જબા, તમે આની પહેલા પણ છઠ્ઠા ધોરણમાં શીખી જ ગયેલા હશો. ડાબા અને જબા એટલે શું કહેવાય? તો કે બે સમીકરણને બરાબરની આ બાજુ ને બરાબરની આ બાજુ, એટલે કે ડાબી બાજુ જમણી બાજુ બરાબર, એને ચકાસવાના. બેના જવાબ સરખા આવતા હોય તો એ બરાબર કહેવાય ને ન આવતા હોય તો નોન ઇક્વલ ટુ એને કહેવાય છે. આ વસ્તુ આપણે શીખવાની છે. ચાલો આપણે નીચે જોઈએ. એમાં પેલું જ છે, પેલું આપેલું છે તમને અહીંયા સમીકરણની રચના. તો કે સમીકરણની રચના આવતી અજ્ઞાત સંખ્યાને દર્શાવવા માટે એક્સ વાય ટી અથવા કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર લેવામાં આવે છે. એટલે સમીકરણમાં જે તમને ચલ આપેલો હોય, તમે એબીસીડી ના એટલે કોઈ પણ અંક લઈ શકો છો, તેને શું કહેવામાં આવે છે? તો કે ચલ કહેવામાં આવે છે. તો કે ચલનો ઉપયોગ કરીને પદાવલીની રચના કરવામાં આવે છે. હવે નીચેના દાખલા જોઈએ. ઉદાહરણમાં તમને થ્રી એક્સ બરાબર અઢાર આપેલા છે, એક્સ બરાબર છ લેવાના છે, એટલે કે આપણે જબા બરાબર અઢાર અઢાર આવવા જોઈએ એવું કહીએ છે. તો જો આપણે આને આને પહેલા ડાબા કહેવાય, તો અહીંયા લખવાનું ડાબા બરાબર થ્રી એક્સ, એટલે કે આ બે ગુણાકારના સંબંધમાં છે, આ યાદ રાખવાનું ખાસ. તો થ્રીના થ્રી, પછી ગુણાકારના ગુણાકાર, એક્સની જગ્યાએ આપણે શું લેવાનું હતું? છ. તો આને ત્રણ ટપકા હોય, ઉપર બે ને નીચે એક, એને શું કહેવાય? કારણ કે કારણ કે એક્સ બરાબર શું લીધા? છ લીધા છે, છ મૂકતા તો અહીંયા આપણે છ લેવાના. એક્સની જગ્યાએ શું લેશું? છ. તો ત્રણ છ કેટલા થાય? અઢાર. તો જો જબા એટલે જબા અને આ ડાબાનો જવાબ બંનેનો સરખો આવેલો છે, તો અહીંયા કરવાનું બરાબર જબા. નો આવ્યો તો આપણે નોન ઇક્વલ ટુ કરે, તો અહીંયા તેથી કરી લખવાનું એક્સ બરાબર છ એ સમીકરણનો ઉકેલ છે. ચાલો એવી રીતના હજી એક દાખલો જોઈ. અહીંયા પેલું છે એને ડાબા કહેવામાં આવે છે, ડાબા. પછી આ એનું સમીકરણ અહીંયા નીચે લખવાનું ટુ પી પ્લસ ફાઈવ. હવે આપણે પી ની જગ્યાએ માઇનસ પાંચ લેવાના છે, તો ટુ ના ટુ, પી ની જગ્યાએ શું લેશું? માઇનસ પાંચ, પ્લસના પ્લસ અને પાંચના પાંચ. બે પંચાને કેટલા થાય? દસ. મોટા પદની નિશાની શું છે? આ પ્લસ અથવા માઇનસ, એવી રીતના જોશો તો પણ માઇનસ આવશે ને મોટા પદની નિશાની શું છે? માઇનસ.
ચલો, પછી આ પાંચના પાંચ અને માઇનસ પ્લસ માઇનસ, એટલે દસમાંથી પાંચ જાય તો શું આવશે? પાંચ. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, આ બંને શેના સંબંધમાં હોય? ગુણાકારમાં, એટલે અહીંયા આવશે માઇનસ. ચાલો, માઇનસ પાંચ જવાબ આવ્યો તો એ બંને સરખા થતા નથી, તો not equal to જબા લખવાનું રહેશે. તો અહીં લખવાનું પી બરાબર માઇનસ પાંચ એ સમીકરણનો ઉકેલ નથી. નીચે તમને પીના છેદમાં નાઇન બરાબર બાર આપેલા છે, એટલે બાર જવાબ આપણે લાવવાનો છે. પીની જગ્યાએ એકસો આઠ લેવાના છે. ડાબા બરાબર પીના છેદમાં નવ, પીની જગ્યાએ એકસો આઠ લીધા, છેદમાં નવ, તો બાર નવા એકસો આઠ થયા, નવ નવ ઉડાડી દીધા. ઉપર નીચે હોય તો જ ઉડે, બાજુ બાજુમાં અંશ અંશ ન ઉડે, ખાસ યાદ રાખવું. તો બાર વૈધા તો બંનેના જવાબ સરખા આવ્યા, એટલે બરાબર જવાબ. એવી રીતના જ આ દાખલો તમારે કરવાનો છે. જો ન તમને સમજાઈ જાય તો કોમેન્ટ સેક્શનમાં તમે કહી શકો છો, અમે ફરીથી તમને સમજાવી શકીએ. ચાલો, નીચે આપણે જોઈ તમને એક ઉદાહરણ આપેલું છે જેમાં કિંમત લીધેલી છે એ બરાબર બે અને માઇનસ પાંચ. એવી જ રીતના આપણે પાછળનો દાખલો એ જોશું, સોલ્યુશન કરશું. ચાલો, એમાં તમને કિંમત લેવાની કીધી છે સિક્સ એ માઇનસ બે બરાબર થ્રી એ પ્લસ તેર. જો અહીંયા બે સમીકરણ છે, ઉમાં તો આપણે ખાલી રકમ જ લાવવાની હતી, તો એ બંનેનો ઉકેલ કરવો પડશે. તો પહેલા આપણે આને ડાબાને લેશું, તો પહેલા એ બરાબર વન લેશું, એટલે અહીં લખવાનું એ બરાબર વન લેતા ડાબા બરાબર શું હતું? સિક્સ એ માઇનસ બે, તો લખો સિક્સ એ માઇનસ બે. પછી સિક્સના સિક્સ, એ બરાબર શું આવશે? વન, માઇનસના માઇનસ, ટુના ટુ, સિક્સ માઇનસ છ એકા છ અને ટુના ટુ, એટલે છ માંથી બે જાય તો ચાર. આ ડાબા આવી ગયું. હવે જબા જોઈએ થ્રી એ પ્લસ તેર, તો કે ત્રણના ત્રણ, એની જગ્યાએ વન લેવાનો, પ્લસના પ્લસ અને તેરના તેર, ત્રણ એકુ ત્રણ, પ્લસના પ્લસ તેરના તેર, તેરના ત્રણ કેટલા થાય? તો કે સોળ. બંનેનો જવાબ સરખો નથી આવતો, તેથી આપણે અહીંયા લખશું ડાબા બરાબર ડાબા not equal to જબા. હવે આપણે પાંચ લેવાના છે એ બરાબર, તો અહીંયા એ બરાબર પાંચ લેતા જોઈએ. ડાબા બરાબર સિક્સ એ માઇનસ બે, સિક્સના સિક્સ, એની જગ્યાએ કેટલા લેશું? પાંચ, માઇનસ બે, છ પચાને ત્રીસ, માઇનસના માઇનસ ને બેના બે, ત્રીસમાંથી બે જાય તો અઠ્યાવીસ. હવે એના જોઈએ જબા, તો કે થ્રી એ પ્લસ તેર, તો ત્રણના ત્રણ અને એની જગ્યાએ પાંચ પ્લસ તેર, ત્રણ પચાસ ને પંદર, પ્લસના પ્લસ તેરના તેર, પંદર ને તેર કેટલા થાય? અઠ્યાવીસ. બંનેના જવાબ કેવા આવ્યા? સરખા, એટલે લખવાનું ડાબા બરાબર જબા, તો કે એ બરાબર પાંચ એ સમીકરણનો ઉકેલ છે. ચાલો, નીચે સમીકરણ શું છે એ આપણે જોવાનું છે.
ચાલો, હમણાં જ મેં કીધું, જો સરખો જવાબ હોય તો તમારે કેવી નિશાની કરવાની? બરાબરની. ચાલો, સમીકરણનો ઉકેલ. જો તમને અહીં કીધેલું છે, સમીકરણમાં ચલની જે કિંમત માટે ડાબી બાજુ અને જમણી બાજુની પદાવલીના મૂલ્ય સમાન થાય તે ચલની કિંમતને સમીકરણનો ઉકેલ કહે છે. એવી રીતના આપણે નીચે જોવાના છે સમીકરણના રૂપો. સાવ સહેલું છે, જો ધ્યાનથી કરશો તો એકદમ આવડી જશે. એના ત્રીજા ભાગમાંથી ત્રીજો ભાગ કીધો એટલે એના છેદમાં ત્રણ લખવાના, ભાગમાંથી પાંચ બાદ કરવાના એટલે માઇનસ પાંચ બરાબર શું મળે છે? તો કે જીરો. બરાબર એમ કે બાદ કરતા જીરો મળે એટલે એ બરાબર મળતા હોય. પછી એક સંખ્યાના બમણામાં, એક સંખ્યાના બમણામાં, બમણા એટલે ટુ કહેવાય, એટલે આપણે એક સંખ્યામાં ચલ કયો લીધો? એક્સ, એની જગ્યાએ તમે બીજો પણ લઈ શકો. પ્લસ ચાર ઉમેરતા એટલે ચાર ઉમેરા અને સોળ મળે એટલે બરાબર સોળ. એક સંખ્યાના પાંચમા ભાગમાંથી તો કે એક્સના છેદમાં પાંચ, એક બાદ કરતા એટલે માઇનસ એક બરાબર ત્રણ. ચાલો, આ બાજુ એના વિધાન સ્વરૂપમાં લખવાનું છે. એક્સ પ્લસ પાંચ બરાબર છ આપેલા છે તો લખશું એક્સમાં પાંચ ઉમેરતા કેટલા મળે છે? છ મળે. પછી એના છેદમાં પાંચ પ્લસ ચૌદ બરાબર બાર, તો લખવાનું એના પાંચમા ભાગમાં ચૌદ ઉમેરતા કેટલા ઉમેર્યા? ચૌદ. કેટલા મળે છે? તો કે બાર મળે. પછી અહીંયા લખવાનું વાયના ચાર ગણા એટલે ચાર વાય. આમાં બમણા હતું તો આપણે ટુ એક્સ લખ્યું હતું, તો એવી રીતના આમાં લખવાનું વાયના ચાર ગણામાંથી શું કરવાના? બે બાદ કરવાના એટલે શું મળે? બે મળે છે. પછી ટુ ઝેડ પ્લસ ત્રેવીસ બરાબર એકના છેદમાં બે, તો લખવાનું ઝેડના બમણા, જો અહીંયા આવ્યું એના જેવું ઝેડના બમણામાં શું કરવાનું છે? ત્રેવીસ ઉમેરતા શું મળે? તો એકના છેદમાં બે મળે છે. પછી પીના ચોથા ભાગમાં સાત ઉમેરતા શું મળ્યું? ત્રણના છેદમાં પાંચ મળે છે. ચાલો, નીચે તમને સમીકરણના સ્વરૂપો આપેલા છે એ આપણે જોઈ. તો કે સુનીતા કેટલીક ચોપડીઓ એકના રૂપિયા ચાલીસના ભાવે ખરીદે છે, તે કુલ ચારસોની ચોપડીઓ લે છે. તો અહીં લખવાનું, ધારો કે સુનીતા કોઈ કિંમત ચોપડી કેટલી ખરીદી કાંઈ આપેલી નથી, તો અહીંયા લખવાનું એક્સ ચોપડીઓ ખરીદે છે. તો અહીંયા સમીકરણ આપણે બનાવવાનું કીધું છે એટલે કેટલા રૂપિયાની ખરીદે છે? તો કે ચાલીસ. એકના કેટલા છે? ચાલીસ, એટલે ચાલીસ એક્સ લખશું. કેમ કે ચાલીસ એક્સ કેમ લખ્યા? તો કે ચોપડી નથી, કેટલી છે એ નથી ખબર, એટલે એની જગ્યાએ શું લખવાનું? એક્સ બરાબર ચાલીસ. ચાલો, નીચે આપણે જોઈએ બીજું, એક ટોપલામાં કેટલી કેરીઓ છે તેમાં સત્તર કેરીઓ ઉમેરવા તો આવે તો કુલ સો કેરીઓ થાય. તો ધારો કે ટોપલામાં એક્સ કેરીઓ છે તો કેટલી ઉમેરવાની કીધી? સત્તર. તો એક્સ પ્લસ સત્તર કરવાનું બરાબર સો. રીમાની ઉંમર દીપ્તિની ઉંમરના બે ગણા કરતા સિક્સ વર્ષ ઓછી છે અને રીમાની ઉંમર બેતાલીસ વર્ષ છે. તો ધારો કે દીપ્તિની ઉંમર કેટલી છે? એક્સ.
બમણા કીધું હતું બે ગણા. જો અહીંયા તો અહીંયા ટુ એક્સ કરવા પડશે, એમાંથી ઓછી કીધી એટલે માઇનસ છ, કેટલી થશે? બેતાલીસ. હવે નીચે છે થોડો મોસ્ટ આઈએમપી પણ છે, પૂછાય એવું છે. તો કે લંબચોરસની લંબાઈ તેની પહોળાઈ કરતાં ચાર સેમી વધુ છે, તેની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે. પહેલાં તો આપણે લંબચોરસની પરિમિતિનું સૂત્ર આવડવું જોઈએ. તો કે બે ગુણ્યા લંબાઈ પ્લસ પહોળાઈ, ખાસ યાદ રાખવું. લંબચોરસની પહોળાઈ કેટલી નથી આપેલી, તો તમારે એક્સ લખવું, એક્સ લખવું પડશે. પછી લંબાઈ કેટલી છે? ચાર સેમી વધુ છે, એટલે પહોળાઈમાંથી ઉમેરવાની એક્સ પ્લસ ચાર સેમી. અને લંબચોરસની પરિમિતિ અઠ્યાવીસ આપેલી છે. હવે આપણે અહીંયા સૂત્ર લખશું, બે ગુણ્યા લંબચોરસ પ્લસ પહોળાઈ બરાબર અઠ્યાવીસ. હવે અહીંયા લખશું ટુ ના ટુ. તમને લંબાઈ કેટલી આપેલી હતી? એક્સ પ્લસ ચાર, તો એ તમારે અહીંયા લખવાની છે. પ્લસ પહોળાઈ કેટલી છે? એક્સ, તો એક્સનું એક્સ ને પરિમિતિ કેટલી હતી? અઠ્યાવીસનું અઠ્યાવીસ. આ સમીકરણ બની ગયું. ચાલો, નીચે તમને આપેલું છે કોષ્ટક, તે સમીકરણના ઉકેલ મુજબ જ આપેલું છે. એક હું કરાવી દઉં, બાકી તમારે જાતે કરવાનું. એક્સ પ્લસ ચાર બરાબર જીરો, એની કિંમતમાં તમારે લેવાનું, જે આપણે પ્રશ્ન નંબર પહેલામાં જોઈ ગયા એવો જ આમાં કરવાનું છે. એક્સ બરાબર જીરો લેવાના છે, તો આ ડાબામાં લેવાના, બરાબર. એક્સ પ્લસ ચાર, તો એક્સની જગ્યાએ તમારે શું લેવાના છે? જીરો, પછી પ્લસના પ્લસ અને ચારના ચાર, તો જીરો ને ચાર કેટલા થાય? ચાર આવ્યા. તો આપણે જબા જીરો છે અને અહીંયા તો ચાર આવ્યા છે, એટલે શું આવશે? નોન ઇક્વલ ટુ જીરો, એટલે ના આવશે. એવી રીતના બધા સમીકરણ કરવાના છે. ચાલો, અહીંયા તમારે ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું જણાવો અને પછીનું ઉકેલ શોધો, એવું કરવાનું છે, બરાબર. ઉપરના ત્રણ હું કરાવું, નીચેના ત્રણ તમારે કરવાના રહેશે. ચલો, એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, તો આપણે ઓલી બાજુ ત્રણને લઈ જઈએ. સમીકરણમાં એવું શીખડાવે કે આને આ બાજુ લઈ જઈએ ને એટલે પ્લસ થઈ જાય, માઇનસમાં છે તો શેમાં થાય? પ્લસમાં. તો આપણે શું કરવાનું? બે બાજુ એને ત્રણ ઉમેરવાના, માઇનસ છે એટલે પ્લસમાં કરશું, બરાબર. તો જો અહીંયા મેં લખેલું છે, આ કોપી લખવાનું, એક્સ માઇનસ ત્રણ પ્લસના પ્લસ અને ત્રણ કર્યા, બરાબર જીરો પ્લસ ત્રણ. પછી અહીં લખવાનું કે બંને બાજુ ત્રણ ઉમેરતા, એટલે જો અહીંયા માઇનસ પ્લસ માઇનસ થશે તો એ ઉડી જાય કે ન ઉડી જાય? પછી અહીંયા છે એક્સ બરાબર ત્રણ વધ્યા, તો એક્સ બરાબર ત્રણ. ચાલો, વાય માઇનસ ચાર બરાબર માઇનસ નવ, આ ચારને આપણે ઓલી બાજુ લઈ જઈશું એટલે બંને બાજુ ચાર ઉમેરતા એવું લખવાનું, એટલે વાય બરાબર તો શું થશે? તો કે આ ઉડી ગયા અને આ ઉડી ગયા, તો વધ્યું શું? માઇનસ પ્લસ માઇનસ, નવમાંથી ચાર જાય તો પાંચ, મોટા પદની નિશાની માઇનસ, તો વાય બરાબર માઇનસ પાંચ.
એક્સ પ્લસ ચાર બરાબર ચૌદ. અહીંયા પ્લસમાં છે તો બંને બાજુ માઇનસમાં ઉમેરવા પડશે, બરાબર? તો જુઓ, એક્સ પ્લસ આઠ પ્લસ કૌંસમાં માઇનસ આઠ બરાબર ચૌદ પ્લસ માઇનસ આઠ, બંને બાજુ માઇનસ આઠ ઉમેરતા. હવે આ પ્લસ માઇનસ માઇનસ થાય એટલે આ આઠ ને આ આઠ ઉડી જાય, આઠમાંથી આઠ જાય તો જીરો થઈ જાય, બરાબર? પ્લસ માઇનસ માઇનસ, ચૌદમાંથી આઠ જાય તો કેટલા વધે? તો કે છ વધે છે. જો એ મેં કરેલું જ છે, એક્સ બરાબર ચૌદ માઇનસ આઠ, એક્સ બરાબર છ. તો આ નીચેના ત્રણ દાખલા તમારે તમારી રીતે કરવાના રહેશે. હવે નીચે એક સમીકરણના ઉકેલો આપેલા છે. ચાલો આપણે જોઈએ. એક્સ થ્રી એક્સ બરાબર એકવીસ, તો અહીંયા ગુણાકારમાં છે તો આ બાજુ આવે તો શેમાં આવી જાય? ભાગાકારમાં. તો આપણે અહીંયા ભાગ પાડી નખાય, સાત તરી એકવીસ, તો ત્રણ ગયા ત્રણ ગયા, તો કેટલા વધ્યા? સાત. ટીના છેદમાં છ બરાબર ચોપન. હવે આ છ ને આપણે ઓલી બાજુ લઈ જશું, ભાગાકારમાં છે તો શેમાં આવી જશે? ગુણાકારમાં. એટલે ચોપન ગુણ્યા છ કરી તો ત્રણસો ને ચોવીસ. પછી છે માઇનસ ચોવીસ એક્સ બરાબર માઇનસ ચોવીસ. આમાં પણ ગુણાકારમાં છે તો આ બાજુ કેમ આવશે? ભાગાકારમાં. ચોવીસ ગયા ચોવીસ ગયા એટલે માઇનસ એ વહી જાય, તો એક્સ બરાબર વન, જીરો લખાય નહીં. ચલો આવી રીતના બીજા સમીકરણ અહીંયા પણ આપેલા છે, તો તે આપણે જોઈ. એક્સ બરાબર આને આને શું કર્યું? પહેલા આપણે આને આ બાજુ લઈ જવાનું છે એટલે આઠના છેદમાં નવ, બરાબરની જે બાજુ જે સંખ્યા હોય એને જ પહેલા રાખવી, ખાસ યાદ રાખવું. આઠના છેદમાં નવ માઇનસ, કેમ માઇનસ આવ્યો? તો કે પ્લસ છે એટલે શું થઈ જશે? માઇનસ, એટલે ત્રણના છેદમાં નવ. એક્સ બરાબર આઠ માઇનસ ત્રણ છેદમાં નવ. લસા લેવો ન પડે કેમ કે બંને સંખ્યા કેવી છે? સરખી. એક્સ બરાબર આઠમાંથી ત્રણ જાય તો શું આવે? પાંચ, એટલે છેદમાં જે હોય એ નવ. જો આવો તો દાખલો આપણે આગળ જોયો હતો, તો કે એમના એમ બરાબર એકવીસના છેદમાં ગુણાકારમાં છે એટલે સાત ક્યાં આવી ગયા? ભાગાકારમાં. પછી અહીંયા સાત તરી એકવીસ, સાત ગયા સાત ગયા, તો એમ બરાબર શું આવ્યો? ત્રણ જવાબ. ચાલો આ ચાર રકમ વાળો દાખલો આવ્યો તો એમાં શું કરવાનું કે ચલ ચલ વાળા પદ ભેગા કરવાના અને ઓલા પદને પણ ભેગા કરવાના, ખાલી એ રકમ હોય એને. ચાલો અહીંયા થોડીક મિસ્ટેક હતી, મેં સુધારી દીધેલું છે. સાત એ પ્લસ પચીસ બરાબર પંદર પ્લસ નવ એ આપેલું છે. તો પહેલા આપણે જે કિંમત હોય એને ભેગી લેશું. પચીસના પચીસ રાખશું, અહીંયા પંદર પ્લસમાં છે તો અહીંયા કેવા થઈ જશે? માઇનસ પચીસ, અને ચલવારી રકમને પાછળ જવા દેશું, બરાબર નવ એના નવ એ, અને આ પ્લસમાં છે સાત, ઓલી બાજુ જાય આ બાજુ આવે તો શું થાય? માઇનસ સાત એ. હવે પચીસમાંથી પંદર જાય તો શું વધે? તો દસ, અને નવમાંથી સાત જાય તો ટુ એ. ચાલો હવે એને સંખ્યાને સરખી બનાવી દેશું. ટુ એ બરાબર દસ. હવે એ આ ગુણાકારમાં છે તો બે ક્યાં વહી જાય? ભાગાકારમાં. દસના છેદમાં બે, પાંચ ગુણ્યા બે એટલે બે બે ઉડી ગયા, વધ્યું કોણ? પાંચ. તો એ બરાબર પાંચ. એવી રીતના દાખલા તમારે કરવાના છે જાતે.
ચાલો, નીચે આપણે ચાર પોઈન્ટ છ માં વ્યવહારિક પરિસ્થિતિની સરળ સમીકરણના ઉપયોગી દાખલા જોવાના રહેશે. આ ઉદાહરણ તમને આપેલું છે. આપણે ફરીથી એવા દાખલા પાછળ પણ જોશું. આ દાખલો કરાવો એવા જ દાખલા તમારે છે. ચલો, કોઈ એક સંખ્યાનો ચોથો ભાગ તેના પાંચમા ભાગ કરતા વધારે છે તો તે સંખ્યા શોધો. પાંચમા ભાગ કરતા વધારે કોઈ સંખ્યા નથી, ધારો કે તે એક્સ છે એવું ધારી લેવાનું. ચોથો ભાગ કીધો એટલે એક્સના છેદમાં ચાર બરાબર એક્સ પ્લસ પાંચ, પાંચમો ભાગ કીધો એટલે એક્સના છેદમાં પાંચ પ્લસ વધારે એટલે કે પ્લસ કરવાનું ચાર. હવે આપણે આને સમીકરણ સ્વરૂપે સરખું ગોઠવી નાખશું. એક્સના છેદમાં ચાર માઇનસ એક્સના છેદમાં પાંચ બરાબર ચાર. હવે આમાં શું કરવાનું છે? આ બંનેનો શું લઈ લેવાનો? લસા. તો કે લસા બરાબર વીસ વડે ગુણતા, એટલે આ બંને સંખ્યાને શું કરવાની? વીસ વડે ગુણવાની. તો વીસ ગુણ્યા એક્સના છેદમાં ચાર, વીસ ગુણ્યા ચાર એક્સના છેદમાં પાંચ બરાબર વીસ ગુણ્યા ચાર. એટલે શું ભાગ ઉડશે આમાંથી? અહીંયા ઉડે ચાર પંચા, ચાર ગયા ચાર ગયા એટલે પાંચ એક્સ વધ્યું. અહીંયા પણ એમ જ રહેશે ચાર પંચા એટલે પાંચ ગયા પાંચ ગયા ચાર એક્સ વધ્યા. અને અહીંયા તો ગુણાકાર થશે વીસ ચોક એંસી, બરાબર. જો સમીકરણ આવી ગયું કે ન આવી ગયું? હવે આનો ઉકેલ કરતા તમને આવડશે. પાંચમાંથી ચાર જાય તો કાંઈ વધે નહીં, એટલે એક વધે પણ એક લખાય નહીં. એક્સ જ લખવાનો ખાલી એંસી ના એંસી, તો તે સંખ્યા કઈ છે? એંસી છે. હવે છે અહીંયા જો ચોરસની એક બાજુની લંબાઈ અઢાર એક્સ અને વીસ સેમી છે તો આપણે એ જ લખવાનું છે અહીંયા કોપી. અને તેની પાસેની બાજુની લંબાઈ બેતાલીસ માઇનસ તેર એક્સ સેમી છે, તો અહીંયા પહેલા એ લાઈન લખી નાખવી. હવે એને શું કીધું? ચોરસની બાજુના માપ શોધો, તો લખવાનું. હવે ચોરસની દરેક બાજુના માપ સરખા હોય છે, એ તો બધાને કીધું નહીં ખબર. ચોરસની બધી બાજુના માપ કેવો હોય? સરખા હોય. તો અહીંયા સમીકરણ બનાવ્યું. પહેલા તો આ લખશું અઢાર એક્સ માઇનસ વીસ, અઢાર એક્સ માઇનસ વીસ બરાબર બેતાલીસ માઇનસ તેર એક્સ, બેતાલીસ માઇનસ તેર એક્સ. પછી અહીંયા અઢાર એક્સના અઢાર એક્સ આ ચલવાળી આ બાજુ લાવી લેશું, પ્લસ તેર એક્સ બરાબર બેતાલીસ અહીંયા માઇનસ છે એટલે અહીંયા કેવા થઈ ગયા? પ્લસ, પ્લસ વીસ. અઢાર ને તેર કેટલા થાય? એકત્રીસ એક્સ બરાબર બેતાલીસ ને વીસ કેટલા થાય? બાસઠ એક્સ બરાબર બાસઠના છેદમાં એકત્રીસ ને ક્યાં લઈ દઈશું? છેદમાં. બાસઠના છેદમાં એકત્રીસ એટલે ભાગ ઉડશે એકત્રીસ દુ બાસઠ થાય. કેટલા થાય? એકત્રીસ દુ, એકત્રીસ ગયા એકત્રીસ ગયા એટલે બે ના બે. હવે આપણે એની ચોરસ બાજુના માપ ગોતવાના કીધા, તો નીચે જોઈ ચોરસની બાજુના માપ પેલું આપેલી છે રકમ અઢાર એક્સ અને માઇનસ વીસ, તો આપણે એ લખવાનું અઢાર એક્સ માઇનસ વીસ, તો લખવાનું અઢારના અઢાર, માપ કેટલું આવ્યું એક્સમાં બે માઇનસ વીસ, તો અઢાર દુ છત્રીસ, વીસના વીસ તો સોળ સેમી. છત્રીસમાંથી વીસ ગયા તો કેટલા આવે? સોળ સેમી. ચાલો, દાખલો પૂછાય એવો છે, મોસ્ટ આઈએમપીમાં છે, જેથી કરી લેવો. હાલો, આ દાખલો કરાવો એવો જ દાખલો આ છે, તમારે જાતે કરવાનું વર્કઆઉટ.
એક સંખ્યા બીજી સંખ્યા કરતા છ ગણી છે, તે બે સંખ્યા વચ્ચેનો તફાવત પિચોતેર છે. એક સંખ્યા કીધી એટલે નાની મોટી સંખ્યા કહેવાય. ધારો કે નાની સંખ્યા એક્સ છે, મોટી સંખ્યા તેના કરતા કેટલી કીધી? છ ગણી. તો લખવાનું સિક્સ એ એટલે સિક્સ એક્સ. હવે બે સંખ્યાનો વચ્ચેનો તફાવત તમને કેટલો આપેલો હતો? તો કે પિચોતેર. આ ત્રણ લાઈન પહેલા કોમાન ઉપર લખવી જરૂરી છે. હવે આપણે એને સમીકરણ સ્વરૂપે લખશું. પહેલા લખવાનું સિક્સ એ માઇનસ કેટલા લખશું? એક્સ બરાબર શું મળે? પિચોતેર. તફાવત તફાવત કીધું એટલે આપણે અહીંયા માઇનસની નિશાની રાખવી પડશે. જો આ બાજુ તમને સરવાળો કીધેલો છે એટલે વચ્ચે શેની નિશાની આવી જશે? પ્લસની. ચાલો સિક્સ અને અહીંયા કાંઈ ન હોય તો આપણે એક સમજવાનું, એટલે છ માંથી એક જાય તો કેટલા વધે? પાંચ. એક્સના એક્સ બરાબર પિચોતેરના પંચોતેર. એક્સ વધશે પાંચને તો આપણે ભાગાકારમાં લઈ જઈશું, ગુણાકારમાં છે એટલે પિચોતેરના છેદમાં પાંચ, પંદર ગુણ્યા પાંચ, પાંચ ગયા પાંચ ગયા, એટલે એક્સ બરાબર કેટલા વધ્યા? પંદર. હવે નીચે છે નાની સંખ્યા. નાની સંખ્યા એટલે એમાં શું કરવાનું? જો તમે એક્સ લખેલ છે એ જ તમારે અહીંયા લખવાનો છે એક્સ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? પંદર. હવે મોટી સંખ્યા એમાં સિક્સ એક્સ છે તો અહીંયા લખો, સોરી આ ભૂલમાં લખાઈ ગયેલું છે, અહીંયા આવશે સિક્સ એક્સ એટલે છ ના છ ગુણ્યા એક્સની જગ્યાએ કેટલા આવેલા છે? પંદર. તો પંદર છ કેટલા થાય? નેવું. બરાબર. અહીંયા થોડીક મિસ્ટેક હતી જે પેન્સિલથી મેં ઉપર લખી દીધેલું છે એ તમારે લખવાનું રહેશે. ચલો આ બાજુનો દાખલો પણ એવો જ છે. જો અહીંયા પણ વધારે કીધેલી છે ચાર એક્સ એટલે એક્સ પ્લસ ચાર એક્સ બરાબર વીસ. એ તમને સરવાળો હતો એટલે અહીં સરવાળો રાખવાનો છે. પછી આ ભાગાકારમાં બીજે એટલે પાંચ ચોક વીસ, પાંચ ગયા પાંચ ગયા, એવી રીતના આનું નીચે સમીકરણ કરવાનું છે. બરાબર. મીરાની ઉંમર એક્સ કીધી તો એમાં ચાર વર્ષ આવશે. રતનની ઉંમર તમને ચાર એક્સ કીધું હતું તો ચાર એક્સ પહેલા લખવાનું, ચારના ચાર, એક્સની જગ્યાએ ચાર, ચોકે ચોકે સો. ચાલો હવે આપણે વિકલ્પ, આ બાજુ પણ એક દાખલો આપેલો છે, પછી વિકલ્પ જોશું. ચાર ક્રમિક સંખ્યાવાળો સરવાળો સિત્તેર થાય છે તો તેમની મોટી સંખ્યા શોધવાની છે. સાવ સહેલો દાખલો છે, બધી ક્રમિક કીધી છે એટલે લખવાનું પ્રથમનો એક્સ, બીજાનો એક્સ પ્લસ ટુ, ત્રીજાનો x plus two, x plus three. હવે તેમનો સરવાળો સિત્તેર આપેલો છે તો બધા સમીકરણ લાઈનમાં લખી નાખવાના અને સિત્તેરના સિત્તેર. પછી આને છૂટા પાડી નાખો, એક્સ પ્લસ અને છૂટા પાડી એટલે એક્સ પ્લસ વન, આને પાડી તો x plus two, x plus three. હવે એક્સ એક્સનો સરવાળો કરો, એક બે ત્રણ ને ચાર એટલે ચાર એક્સ.
પછી આ એકડાનો કહેવાય, એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ સિત્તેર સમીકરણ બની ગયું. અહીંથી તમને ઉકેલ કરતા તો આવડતો જ હશે. ચાર એક્સ ના ચાર એક્સ, આ સિત્તેર અહીંયા છે, છ ને ઓલી બાજુ લઈ જશું એટલે સિત્તેર માઇનસ છ એટલે ચાર એક્સ બરાબર ચોસઠ હોય જાય. એક્સ બરાબર ચોસઠ ના છેદમાં ચાર, સોળ ચોક ચોસઠ, ચાર ગયા ચાર ગયા, એક્સ બરાબર કેટલા આવ્યા? સોળ. તો પ્રથમ આપણે ત્રણ સંખ્યા ક્રમિક કીધી હતી, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ. તો મોટી સંખ્યા કોણ થઈ? ઓગણીસ. ચાલો હવે તમને નીચે વિકલ્પ આપેલા છે તે આપણે જોઈ, તેમાં લખેલા છે, તમારી જાતે એનું સોલ્યુશન કરી લેવું. સરખી રીતના ગણતરી કરવી, સમીકરણમાં પ્લસ માઇનસમાં ભૂલ ન કરવી, નકર જવાબ આવશે નહીં. આ વસ્તુનું ખાસ તમારે યાદ રાખવાનું રહેશે. ચાલો હવે નીચે આપણે એની ખાલી જગ્યા પણ આપેલી છે તે જોઈ. ખાલી જગ્યામાં પણ સમીકરણ ઉકેલો જ કરવાના છે, જેથી ખાસ ખાસ કરીને સરખી રીતના કરવું તેનું ધ્યાન રાખવું, બરાબર? જો આ ચેપ્ટરમાં સરખી રીતના આવડી જાય તો કોઈ પ્રશ્ન નથી, એકવાર મગજમાં બેસી જશે તો તમને દાખલા ગણવાની ઓર મજા આવશે. આ વસ્તુ બધી ધ્યાનમાં રાખવી, પ્લસ માઇનસ, ગુણાકાર, ભાગાકાર. જો આ જોડકામાં પણ સમીકરણ આપેલા છે, એનું પણ તમારે તમારું સોલ્યુશન કરીને કરવાના. ચલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.